હવે ખરતા વાળ કે પછી ટાલ પડેલા લોકોને દુનિયાથી ચહેરો છુપાવવાની જરૂર નથી. ઇનોવેટીવ હેર સોલ્યુશન લઈને આવ્યું છે. ફક્ત એક જ કલાકમાં તમારા અસલ વાળનો લુક જોવા મળશે. તે તેની મુલાકાત G 24 News channel ટીમે લીધી હતી. તે સમયે ડૉક્ટર સીમાજીએ વાત કરી હતી. નમસ્કાર દર્શક મિત્રો, જાને તો જહાને એમ બાલે તો બહારે, એટલે કે છેલ્લા થોડા વર્ષોથી લોકોને વાળની સમસ્યા ખૂબ જ વધી ગઈ છે. જલ્દીથી વાળ ખરે છે, ઉગતા પણ નથી, ટાલ પણ છે. એના માટે શું કરવું? જેને કારણે G 24 News channel team આજે ઇનોવેટીવ હેર સોલ્યુશનમાં આવી છે. ડૉક્ટર સીમાને આપણે મળશું થોડો સમય પહેલાં. એની પહેલાં ખાસ જણાવી દઉં કે પેચીસ એટલે કે વીગ આપણે લોકો કહીએ છીએ, પરંતુ વીગ નથી, આ પેચીસ છે. તેની સંપૂર્ણ જાણકારી ડૉક્ટર સીમા આપશે. આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર.
આ ઇનોવેટીવ હેર સોલ્યુશન આખું શું છે, આપ દર્શક મિત્રોને જણાવો.
ઇનોવેટીવ હેર સોલ્યુશન છેલ્લા 10 વર્ષથી આપણે સુરતમાં ચલાવીએ છીએ. 3000+ અમારા પેશન્ટ છે. અત્યારે જે આપણી લાઈફસ્ટાઈલ છે, સુરતમાં થોડા પાણીના પણ પ્રોબ્લેમ છે, સ્ટ્રેસવાળી લાઈફ છે, આરામ નથી અને જે ખાણપીણમાં પણ ઘણો ઘણો બધો ફેરફાર થઈ ગયો છે. પ્લસ હેરિડિટીથી વાળ પણ ખરે છે અને ટ્રાન્સપ્લાન્ટ વચ્ચે એક સારો ઓપ્શન હતો, પણ એને જે કેર કરવાનો અત્યારનું જે બજેટ, એમાં પણ બધા બહુ પ્રોબ્લેમ આવે છે. તો છેલ્લા ઘણા વર્ષોથી હેર રિપ્લેસમેન્ટની ટ્રીટમેન્ટ તરફ આમાં બધાનું બહુ ધ્યાન ગયું છે અને એ નોન સર્જિકલ કોસ્મેટિક ટ્રીટમેન્ટ છે. એમાં કોઈ સાઈડ ઇફેક્ટ નથી, ઇન્ટરનલ હેલ્થને અમે કશું ડિસ્ટર્બ નથી કરતા. આપણે હિમેશ રેશમિયા, કપિલ શર્મા અને બોલિવૂડના જે કોઈ પણ કલાકાર જોઈએ છે ત્યારે એમને એમ કહે છે કે કેટલા સરસ વાળ છે, તો જસ્ટ એ હેર રિપ્લેસમેન્ટ જ હોય છે. મોસ્ટ ઓફ ટ્રાન્સપ્લાન્ટ બહુ ઓછા ભાગે હોય છે, કારણ કે કલાકારને નવા નવા લુક લેવા માટે હેર પેચ જ એમના માટે સારું છે. એ જ વસ્તુ આપણે રૂટિન લાઈફમાં જે અત્યારના સમયમાં એક સાયકોલોજીકલ પણ પ્રશ્ન થઈ ગયો છે, ઇન્ફેરિટી કોમ્પ્લેક્સ થઈ જાય છે, કોન્ફિડન્સ ઘટી જાય છે. જોબ માટે, જાહેર જીવનમાં જવા માટે અને મેરેજ માટે પણ આ વસ્તુ જરૂર છે. પહેલાં તો 35, 50, 50ની આસપાસ વાળ ખરતા હતા, અત્યારે 25ની આસપાસ વાળ તમારે ખરવા માંડે છે. ત્યારે એમના માટે બેસ્ટ, જ્યારે આયુર્વેદિક, હોમિયોપેથિક કે એલોપેથિક કોઈ પણ ટ્રીટમેન્ટ જ્યારે આપણે બાલ્ડનેસ આવે છે ત્યારે નથી કામ લાગતી, ત્યારે હેર રિપ્લેસમેન્ટ ટ્રીટમેન્ટ એક આ ટાઈપનો એક પેચ જ હોય છે, એ જે તમારી સ્કાલ્પમાં આ રીતે લગાવવામાં આવે છે અને જે રીતે આપણે રેમન્ડનો સુટપીસ આપણા નાપ પ્રમાણે થાય છે એ પ્રમાણે જ આ વાળમાં હેર પેચમાં આખું કટિંગ કરવામાં આવે છે. તમારે હા
અચ્છા સીમાજી, વચ્ચે આપને રોકું છું. આજે તમે હમણાં પેચ જે દેખાડ્યો છે, આટલા લાંબા વાળ છે, એટલે જે વ્યક્તિને અનુકૂળ હોય, જે એવું કહે એ પ્રમાણે તમે એને વાળ કાપી દો.
હા હા, એમની સાઇઝ લેવામાં આવે 8x6, 9x6, 9x7 જેટલા.
મિત્રો, આ છે પેચીસ છે. આ જેટલા તમારા માથામાં જેટલા વાળ ઓછા હોય, એટલે કે વચ્ચે ટાલ પડી ગઈ, સાઈડમાં પડી કે આગળની સાઈડમાં, તેમાં પેચીસ ડૉક્ટર સીમા એમના આ ટ્રીટમેન્ટમાં લગાડે છે ક્લિનિકમાં, અને સંપૂર્ણ તમારે વાળ જેવા વાળ કાંઈ ખબર પણ ન પડે. અચ્છા સીમાજી, આ કેટલા સમયની અંદર આ પેચીસ લાગી શકે છે?
આ વાળમાં તમારો એક જ કલાકમાં આખી હેર રિપ્લેસમેન્ટની ટ્રીટમેન્ટ થઈ જાય છે. બીજે દિવસે નોર્મલી જેમ તમારા વાળને તમે હેર વોશ કરો, ઓઇલ લગાવો, જેલ લગાવો, બાઇકમાં જાઓ, સ્વિમિંગ કરો, એક્સરસાઇઝ કરો, તમારા ઉપર થયેલી ટ્રીટમેન્ટમાં કંઈ પણ પ્રોબ્લેમ નથી આવતો. આમાં ત્રણ પ્રકારે થાય છે. એક મેડિકેટેડ ગ્લુથી સ્ટીક કરવામાં આવે છે, તો મહિનામાં એક વખત મેન્ટેનન્સ સર્વિસ આવે. એક ક્લિપથી આવે, જેમને બહુ ગરમી રહે છે, વારંવાર બહારગામ જવાનું છે તો મૂવેબલ ને ફ્લેક્સિબલ હોય છે. એક ટેપથી હોય છે અને એક વિવિંગથી હોય છે. પેશન્ટને જે રીતે કમ્ફર્ટેબલ છે, એમના પોતાના હેર, એની હેલ્થ, એની એમની લાઈફસ્ટાઈલ છે, એ પ્રમાણે અમે ટ્રીટમેન્ટ કરીએ.
એટલે દાખલા તરીકે આ સ્ટેચ્યુ છે, એમાં આ બધા વાળ છે જ, એટલે આટલામાં વાળ નથી, એની અંદર આ પેચીસ લાગી શકે છે.
વિગ હોય તો તમારે ફૂલે ફૂલ વિગ આખા ઓરિજિનલ વાળને પણ કવર કરી નાખે એ ટાઈપની હોય. હેર પેચ મતલબ કે જેટલા એરિયામાં વાળ નથી એટલા જ એરિયામાં હેર પેચ લગાવવામાં છે, રિપ્લેસ કરવામાં આવે છે. ઓરિજિનલ વાળને હાઇલાઇટ કરવામાં આવે છે, કારણ કે આ વાળ જ આપણા માટે કિંમતી અને સોના જેવા છે. એને હાઇલાઇટ કરી અને આ પેચીસ ઉપર લગાવવામાં આવે છે.
અચ્છા ડૉક્ટર સીમાજી, તમે કેટલા સમયથી તમે આની અંદર સંકળાયેલા છો તમે?
હું છેલ્લા 10 વર્ષથી આમાં જોડાયેલી છું. એમના પહેલાં મારા હેર રિપ્લેસમેન્ટ સિવાય સ્કિનની, હેલ્થની ઘણી બધી મોટી મારું બધું કામ ચાલતું હતું અને એ વ્યવસ્થા એ કર્યા પછી મને થયું કે હેલ્થ માટે, વેઇટ લોસ માટે, સ્કિન માટે દરેક ડૉક્ટર છે, પણ આ જે હેર રિપ્લેસમેન્ટ, હેર પેચ જે એના માટે બહુ બધાને અવેરનેસ પણ ઓછી છે અને એના તરફ બહુ ઓછું ધ્યાન ગયું છે. વિગ અને ટ્રાન્સપ્લાન્ટ જ એનો ઓપ્શન છે, તો વિગની જેમ સિન્થેટિક વાળ પણ નથી, ટ્રાન્સપ્લાન્ટની જેમ બહુ કોસ્ટલી અને પેઇનફુલ ટ્રીટમેન્ટ પણ નથી. એક જ કલાકમાં થઈ જાય છે, સ્પેશિયલ કેર રાખવી નથી પડતી, નેચરલ લુક આવે છે. તમારા જાણીતા વ્યક્તિ છે એને ખ્યાલ છે કે તમે લગાવેલું છે, અજાણી વ્યક્તિની સાથે તમને કોઈને આઈડિયા જ નથી આવતો, તમે પ્રવાહમાં ભળી જાઓ છો એમાં.
અચ્છા, આ જે વીગનું જે આ જે પેચીસની જે શરૂઆત છે, એ ઇન્ડિયામાં આ બધું બને છે કે બહારનું પણ છે?
આપણા ઇન્ડિયામાં પણ બને છે, ઇન્ડિયન પેચ પણ કહેવામાં આવે છે. આપણે તિરુપતિ બાલાજીના જે વાળ હોય છે, પણ મોસ્ટ ઓફ આપણા વાળ છે એક્સપોર્ટ થાય છે અને ત્યાંથી બેસ્ટ ક્વોલિટી આખા સ્ટરીલાઇઝ થઈ અને આ પેચ આવે છે આપણી પાસે.
હા.
એટલે એ પેચની અલગ અલગ ક્વોલિટી હોય છે. આપણે ત્યાં 7,000થી સ્ટાર્ટ થઈને 25,000, 30,000, જે ટાઈપની તમારે વાળની ક્વોલિટી જોતી હોય, વેરાયટી જોતી હોય, તમારું બજેટ હોય એ પ્રમાણે કરવામાં આવે છે. અમારું કન્સલ્ટિંગ ફ્રી છે, પણ અમે ફર્સ્ટ ટાઈમ કન્વિન્સ નથી કરતા. પહેલાં તમને વ્યવસ્થિત લાગે, સમજે, પછી જ અમે આગળ ટ્રીટમેન્ટ માટે સમજાવીએ છીએ.
મિત્રો, અત્યારે વાત જે ચાલી રહી છે ડૉક્ટર સીમાજી સાથે, ફક્ત 7,000 રૂપિયામાં તમારા વાળ આવી જાય છે. તમારે કોઈ કલાકોનો સમય નથી જતો. અહીંયા ફક્ત એક કલાકની અંદર તમે ટ્રીટમેન્ટ કોઈ બીજી કરવા નથી હોતી. ફક્ત 7,000 રૂપિયાથી લઈને 25,000 કે 35,000 રૂપિયા સુધીના, જેવો ગોળ નાખે એવું તમને મીઠાશ મળે એ હિસાબે એના પેચીસ છે. આપણે આગળ વાત વધારીએ. અચ્છા ડૉક્ટર સીમાજી, ખાસ કરીને લેડીઝ લોકોના પણ આવી રીતે વાળ ઉતરતા હોય એના માટેનું કેવી રીતે જાય પાછળ આપણે? હા.
હા, એમના માટે પણ એક સ્પેશિયલ અમારે કેમોથેરાપી પેશન્ટ હોય, આપણે એલોપેશિયા પેશન્ટ હોય, લેડીઝના વિગ આપણા વાળ કરતાં બહુ જ મહેંગા હોય છે, તો એના માટે આપણે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ સાથે લેડીઝ વિગ, જેને કેમોથેરાપી એલોપેશિયા છે, તો ફક્ત 7,000થી જ આપણે આ લેડીઝ વિગ.
એને પણ ફક્ત 7,000 રૂપિયા.
હા, 7,000થી છે.
અચ્છા.
એ સિવાય લેડીઝને વાળ પતલા છે તો એમના માટે આ ટાઈપનું હેર એક્સટેન્શન હોય છે.
હમ હમ
અને જેમના જો હેલ્ધી વાળ જોઈએ છે તો આ ટાઈપનું હેર એક્સટેન્શન હોય છે એમના માટે.
વધારે જે અત્યારે સિરિયલો મને એમ આપણે જોઈએ છે.
હા, જોઈએ છે.
હા.
આગળથી પણ જેમને વાળ ઓછા થઈ ગયા છે એમના માટે પણ નાનો એવો પેચ આવે, ટોપર આવે. ઓરિજિનલ વાળ વ્યવસ્થિત છે પણ વાળ આગળથી નથી, તો એમના માટે ટોપર કહેવામાં આવે. એ ટોપર છે, એ પણ તમારે નેચરલ વાળની સાથે સેટ થઈ જાય અને કરવા માટે.
અચ્છા, આ જે વાળ જે આવે છે આપણે નેચરલ હોય છે કે સિન્થેટિક્સ?
આપણા જે હેર પેચના વાળ હોય છે એ હ્યુમન હેર જ હોય છે, સ્ટરીલાઇઝ થયેલા હોય છે, એમાં કોઈ સિન્થેટિક વાળ હોતા નથી, નેચરલ વાળ હોય છે. લેડીઝમાં અલગ અલગ હોય છે કે તમે 7,000 8,000નું તમારું ઓછું બજેટ છે, એક વર્ષ માટે જ પહેરવા માગો છો તો એમાં સેમી સિન્થેટિક વાળ હોય. પછી એમાં નેચરલ ઓર્ડરથી બનાવવામાં આવે તો 25,000 30,000, જે ટાઈપનો તમારે વાળની ક્વોલિટી લેન્થ જોઈએ એ ટાઈપના પણ એમાં વિગ આવે છે.
આજે વિડીયોમાં આપણે અત્યારે જોઈ રહ્યા છીએ બાજુમાં જે ટ્રીટમેન્ટ ચાલી રહી છે એ તમારે અહીંયા જ બધું થઈ છે?
હા, આપણે સ્પેશિયલ અહીંયા જાવેદ હબીબના ઓરિજિનલ વાળ જે કટિંગ કરતા હોય એને એના માટે માસ્ટરી છે, પણ હેર પેચ માટે સ્પેશિયલ માસ્ટરી હોવી જોઈએ. એમના માટે અમે સ્પેશિયલ ઓલ ઓવર ઇન્ડિયામાંથી જે માસ્ટર વ્યક્તિ હોય, જે ઓરિજિનલ વાળ પેચને વ્યવસ્થિત કરી શકતા હોય એવી પ્રોપર વ્યક્તિને અમે અમારી પાસે રાખીએ છીએ. એમને વ્યવસ્થિત અમે એનું પણ વધારે ધ્યાન રાખીએ, જેથી અમારા ફેશનનું વધારે ધ્યાન રાખે અને એ જ લોકો વ્યવસ્થિત કટિંગ કરે છે. તમારો પોતાનો જૂનો ફોટો હોય, કોઈ પણ તમારી હેરસ્ટાઈલ જોતી હોય, કોઈ પણ બોલિવૂડ કલાકારની હેરસ્ટાઈલ જોતી હોય, ઓન the spot એના જેવું જ નેચરલ કરે.
2 દિવસ પહેલાં જ એક પેશન્ટ આવ્યું, એણે કીધું કે 2015માં મારો જે લુક હતો, એણે બાઇક ઉપર ફોટો પાડેલો બધો, એ સેમ તમે મને અત્યારે કરી દીધો અને આંખમાં આંસુ સાથે મને વાત કરતા આવ્યા.
કેટલાય લોકો અંદર ચોટી પણ વાળે છે એવું પણ.
હા, તો તમે અલગ અલગ જે શાહરૂખ ખાનની ચોટી જે કરતા હતા એ ટાઈપની જે તમારે પાછળથી આવે છે એ ટાઈપની છે, પછી ધોનીની હેરસ્ટાઈલ કરવામાં આવે છે.
હા હા,
તમે જે હેરસ્ટાઈલ કહેવા માગો છો એ A to Z, A ditto to ditto એવી જ કરે, એક જ કલાકમાં થઈ જાય.
ફક્ત કલાકમાં જ આ બધું થઈ જાય છે.
અને એમાં એ માસ્ટરી એવી છે કે કટિંગમાં તમે તમારા ઘરે જાઓ છો અને તમારી પોતાની હેરસ્ટાઈલ જોઈએ છે, તમારા કોમથી તમારી હેરસ્ટાઈલ કરવી છે તો ફ્લેક્સિબલ છે અને તમે જે રીતે તમારી પોતાની હેરસ્ટાઈલ કરવા માગો તો પણ થાય. એવું નથી કે આ જે હેરસ્ટાઈલ કરીએ એ ફાઇનલ છે. દર વર્ષે નવી નવી હેરસ્ટાઈલ પણ તમે કરી શકો છો.
બીજો શું સંદેશો છે તમારે?
પહેલાં તો એ છે કે અમારી હેર રિપ્લેસમેન્ટ ક્લિનિકમાં તમારે ખૂબ ઓછું આવવું પડે. તમારા વાળને ખૂબ જ તમે ધ્યાન રાખો. વાળ ખરતા હોય ત્યારે ફક્ત વાળ ખરે છે એની ચિંતામાં જ નહીં રહ્યો, હેલ્થ માટે પણ ધ્યાન રાખો, વ્યસન ઓછું કરો, કેર રાખો. દરેક નવા નવા કન્ડિશનરને બધું નવું લુક લેવું એવું બધું નહીં કરો. બને ત્યાં સુધી સલૂનની ઓવર ટ્રીટમેન્ટ નહીં, સલૂનને બંધ કરવાનું નથી કરતી, પણ જે સલૂનમાં જે ઓવર ટ્રીટમેન્ટ થાય છે એના તરફ તમે ધ્યાન રાખો, બહુ કેમિકલનો ઉપયોગ નહીં કરો. અને લાસ્ટ, ઈશ્વરે આપેલા વાળ જ્યારે પણ વયા જાય છે તો તમે ડરો નહીં, ચિંતા નહીં કરો, હિંમત રાખો. ઈશ્વરે આપેલા વાળ ગયા છે તો ઇનોવેટિવ હે ને, તો ઇનોવેટિવ તમને એક જ કલાકમાં નેચરલ લુક જે તમારે ઓરિજિનલ જોઈએ છે એ તમને આપશે.
જે નવા ગ્રાહકો તમારી પાસે કસ્ટમર આવવા માંગતો એના માટે તમે એડ્રેસ અને ફોન નંબર.
મારું પેશા ઇનોવેટિવ હેર સોલ્યુશન, સુરત, મજુરા ગેટ, કાશી પ્લાઝાની બાજુમાં, સ્વસ્તિક પ્લાયની ઉપર, Akshardham complex, first floor. Thank you.
મિત્રો, આ હતા ડૉક્ટર સીમા, જે મારી પાસે કાર્ડ છે ઇનોવેટીવ હેર સોલ્યુશન. ફક્ત 5 મિનિટની અંદર તમારે અહીંયા મજુરા ગેટથી ત્યાં આવી શકો છો, સ્વસ્તિક પ્લાઝામાં ઉપર જ. કોઈ પણને પૂછો, બહાર બોર્ડ છે જ, મેં આપણે ડિસ્પ્લેમાં દેખાડ્યું છું. અને કોઈ પણ હીરો જેવા તમારા કદાચ 10, 15 કે 20 વર્ષ પહેલાંનો જો ફોટો હોય એના જેવા તમારા વાળ બિલકુલ થઈ જશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. તો બીજે ક્યાંય પણ તમે ટ્રીટમેન્ટ કરાવતા પહેલાં તમારે આજે ઇનોવેટીવ હેર સોલ્યુશનમાં એટલે કે ડૉક્ટર સીમા જે છે એમની મુલાકાત લેવી રહી. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, સુરત.